તની બાપ માં ભગવતી ની કૃપા ચારણ કુળમાં 9 લાખ લોબડિયાળી થયું બાપ, ભેળિયાવાળી થયું બાપ. 9 લાખ જે લોબડિયાળીઓ ચારણ કુળમાં અવતાર લીધો બાપ. એમાં બે ભગવતી ભેળિયા ઓઢે, ત્રીજી નો ઓઢે. કઈ? એક આદિ આવડ અને બીજી માં mogal. અને ભેળિયા ઓઢે છે આ બે ભગવતીઓ. પીઠળ એને કામળો છે, અલગ અલગ છે. ખોડિયારને ચૂંદડી છે, ચોરહો છે જેને દેશી ભાષામાં. લે લે આવી જગદંબાયું ચારણ કુળમાં થયું. કારણ ચારણોને પ્રકૃતિનો ખોળો બહુ ગમે બાપ, ખૂબ વાલો હોય. એને આકાશ, પહાડ, પાતાળ, પૃથ્વી, પાણી, નદી ચારણોને ખૂબ પ્રિય વાલા હોય. અને જગતના ચોકમાં કાવ્યો દ્વારા જગતના ચોકના માનવીઓને સમજાવે છે કે આકાશ આ છે, પાતાળ આ છે, સમંદર આ છે. એમ જે જગદંબાયું થયું છે ચારણ કુળમાં થયું છે. જે જે થયું છે એ એમ નથી કીધું કે હું માતાજી છું, સમજી ગયા ને? એમ નથી કીધું કે હું માતાજી છું. જગતે જ એને જગદંબાયું તરીકે સ્થાપિત કરી દીધી, કારણ કે માએ 18 વર્ણના કામ કર્યા છે. જાગતી જોત ભગવતી હોવા છતાં એને એમ નથી કીધું કે આ મેં કર્યું. આદિ આવડ, આવડ તો ઘણી થઈ ગયું બાપ. આદિ આવડ જેના ચારણો છે બાપ.
એવી ભગવતી આવડ જેને સૂરજને ઊભો રાખી દીધો, એ કેવી જગદંબાની તાકાત હશે. આપ જાણો છો માની લીલા હતી. મેરખિયાનું સરપડપ થયો, અવસાન થયું. માં જાણતી હતી, કારણ કે આ તો શ્રેષ્ઠની દીકરીઓ હતી. હું આ હમણાંની આવડની વાત કરું છું, કારણ કે આવડું તો ઘણી હાથ થઈ ગયું બાપ. આદિ આવડ પછી અવતાર ઘણા થયા છે આવડુના. એમ મેરખિયાને સરપડપ થયો અને જાનબાઈને કીધું કે બાપ આપણે પાતાળ લોકની છે, એટલે કૂપો લેવા જવું પડશે, કારણ કે જો અમૃત કૂપો નહીં આવે તો સૂરજ ઉગ્યા પહેલા કદાચ ભાઈનું અવસાન થઈ જાય. માં આવડ તો જાણતી હતી બાપ, પણ એને ખબર હતી કે પાછળ માણસ ભરોસો નહીં રાખે, કોઈ કોઈનો ખોટા ઉપર વ્યા જાય છે. જેમ અત્યારે કેમ બધા અંધશ્રદ્ધામાં વ્યા ગયા છે, આને માં કહેવાય. જાણવા છતાં માને કીધું જાનબાઈને, બાપ બેન પાતાળમાં જા અને કૂપો લઈ આવે, અને સૂરજ ઉગ્યા પહેલા આવી જાય છે. બેન આપ જાણો છો ગાથા મોટી છે, પણ હું તો આ પોઈન્ટ દઉં છું એટલા માટે કે સંસ્કૃતિ થોડીક જાળવાય. એમ વાર લાગી જાનબાઈને કૂપો લઈને વળતા થયા એટલે વાર લાગી, એટલે બોલાઈ ગયું કે જાનલ તું શું ખોડી થઈ, કેમ આટલી વાર લાગી? હમણાં તૈયારી છે સુરતની ઉગવાની. આ બોલી અને અહીંયા માં ખોડા થઈ ગયા. આપ જોવો છો ને, માં ખોડિયાર નામ પડ્યું, નામ તો એનું જાનબાઈ છે. આ જગદંબાની તાકાત છે, બોલે એટલે અહીંયા બોલ સોટી જાય. સૂરજ ઉગવું ન ઉગવું, જાનબાઈ કૂપો લઈને આવે ન આવે, એ પેલા માં આવડે હુરજને કીધું ગુપતો નહીં બાપ. હુરજ, હે રાણી રંદાલના ભરથાર, જગતના પાલનહાર, ઉગતો નહીં બાપ, કારણ હું આવડ સૌ.
ઉગતો નહીં. અને માએ ભેળિયાના શેડે ગાંઠ વાળી દીધી આવડે અને હુરજને ઊભું રહી જવું પડ્યું. આ ચારણની જગદંબાની તાકાત એના માટે બહુ મોટું છે. એમાં લખાણું છે, શું કીધું કે આવડ તોળિયાણ અને ઓલા લાજાળું લોપે જ નહીં, એ પછી ફરે નહીં ડગલું ભાણ, એ તમુ કરણી કાશ બરાવું. હુરજ, મને વિશ્વાસ છે બાપ, તું ડગલું નહીં ભર. અને હુરજને આવડે થંભાવી દીધો હતો. એના માટે કીધું તો ઉજળા વાળી સભુલ બહુ બળિયન બેચરામ, એ ચોરાડ કુળમાં દેવ સાપલ કાંધ સાવજ કર ધરાવ, સોણી સાદ માત આવડના અને રવિ રાજ પણ થંભે ગયા. અયણ મોલા માડી ઈ દિવસ ક્યાં જાતા રિયા, અયણ મોલા માં ઈ દિવસ ક્યાં જાતા રિયા. આવી સાપબાઈ માનો વિકલ શાખના ચારણોનામાં જન્મ થયો બાપ, ચોરડ કુળ, જે આજની તારીખમાં મોરબીની પાસે ટંકારા માં સાપબાઈનો જન્મ. જન્મતા માના હાથ અને પગ આમ સાપલા, એટલે માનું નામ સાપબાઈ રાખવામાં આવ્યું. કરણીનો અવતાર, હિંગળાજનો અવતાર, એને આવડનો અવતાર કહેતો ભલે બાપ આ જગદંબા. અને ઉંમર થઈ, બાપને ચિંતા થાય ને કે દીકરી ઉંમર લાયક થઈ ગયા, હવે પોતો જગદંબા હતી. કીધું બાપુજી આ તો સમાજ છે, બધું હાલા કરે, પણ મારે હિંગળાજ જવું છે બાપુ. કોણે કીધું? સાપબાઈએ. હિંગળાજ જવું છે, સુખી ચારણ વ્યવસ્થા કરી દીધી બધી. તઈ શું ગાડા હતા, ગાડા, હાંડિયા, ઘોડા આ હતા. અને માં હિંગળાજની જાત્રા કરવા નીકળ્યા.
જ્યાં દિવસ આથમે અહીંયા માં મુકામ કરી જતા. કામ માનો નિયમ હતો કે દિવસ આથમી જાય પછી અહીંયાથી આગળ નહીં હાલવાનું. આ સાપબાઈનો નિયમ હતો. હાલતા હાલતા એમાં kutch આવ્યો. કચ્છમાં જેને કહેવાય અંજાર આવ્યું. અંજાર માલકોર આજની તારીખમાં જે સી નુગરા ગામ કહી છે આપણે, સી નુગરા, પણ ચારણ કંઈક બીજી ભાષામાં બોલે. એટલે દી આથમી ગયો અને માએ કીધું, અરે માણસ હતો કે બેટા આ ગામમાં જા તો રાજપૂતોનું ગામ છે ખીડોય, અને તો આપણે સત્સંગ કરી અને કયો કે આ સાપબાઈ આવે છે અને હિંગળાજની જાત્રા કરવા જાય છે. પણ માને એમ થયું કે હવે અહીંયા આવી છું, પેલા માં આશાપુરાના હું દર્શન કરીને પછી હિંગળાજ જાઉં. કારણ કે માં આશાપુરા રામ પહેલાના છે, આદિ અનાદિ, એમાં કોઈ સ્થાપિત કરવામાં નથી આવ્યું, એને કોઈ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની, આપોઆપ મૂર્તિ પ્રગટ થયેલા છે માં આશાપુરા. એમ કીધું કે બેટા ગામમાં જા, એટલે ગામમાં ગયો. પોતે અજાણો માણસ જોયો એટલે રામકારો કર્યો કે ભાઈ રામ, જય માતાજી. કે જય માતાજી. કયું ગામ? કે કાઠિયાવાડ, મજો કોઠામાંથી આવું છું. કારણ કે આ બધા ઇલાકા નીકળી ગયા, આ ઇલાકા નીકળી ગયા. પેલા ઇલાકા ઉપર ક્યાંથી આવો છો? હોરઠ, જુનાગઢ. ક્યાંથી આવો છો? નાઘેર. ક્યાંથી આવો છો? બારાડી. કઈ છે ને ઓખા બારાડી. ક્યાંથી આવો છો? કે હાલાર. હા, આપણે કઈ છે ને હાલાર કે મજો કોઠો. આ બધા અલગ અલગ ઇલાકા છે. પાંચાળ કે ચોટીલા કે ઝાલાવાડ, જતવાડ, આ બધા ઇલાકા હતા. હવે તો આ બધું ભોહડીયો વળી ગયો છે. એમ માણસને કીધું કે માં છે આઈ માં કીધું. શું કીધું? આઈ માં. માતાજી નો કીધું, માતાજી કીધું તો કામ ન થાત. આઈ માં આવ્યા છે અને માનો નિયમ છે કે જ્યાં દિવસ આથમી જાય અહીંયા મારે ઊભું રહી જવું પડે. પણ દરબાર ને કયો અહીંયા આવે, આપણે સત્સંગ કરી. પાછી અમે વાત સમજી કે અહીંયા સિંહની બહુ રંજાડ છે. ત્યારે આ કચ્છમાં ડાલા મથા સિંહ થતા અને 12 મહિનાની જ આવે છે એની કેટલી kutch કેસરી કહેવામાં આવતી, કલંગીમાં કહેવામાં આવતું kutch કેસરી, હવે નથી રાખતા. એ કેસરી સિંહ થતા 12 મહિનાની જ આવે છે એની.
એમ કીધું કે જો માં હોય તો પછી માને ક્યાં અહીંયા સત્સંગ કરવાની જરૂર છે? માને કેની બીક હોય સિંહની? જો આઈ હોય તો એને ક્યાં બીક હોય કે એને ક્યાં હોવાનું હોય માને? આવ્યો પાછો, માં કે મારું તો અપમાન કર્યું. કેમ? એ કે માં હોય તો માના હાવતના બળદને કોણ મારે? કે બન્યું એવું, અડધી રાતનું ટાણું થયું અને હાવજ આવી અને એક બળદને મારી નાખ્યો, લઈ ગયો. ગોવાળે જે હારે માણસ હતો કીધું કે માં બળદને મારી નાખ્યો હાવજે. તો કે એક કરીને બેટા, જે ભાઈ પાસે ગયો દરબા પાસે, એની પાસે જા કે અમને બળદ આપો, બળદ આપો, કારણ કે અમારા બળદને મારી નાખ્યો છે સિંહે. કીધું કે દરબાર વાત સાચી છે તમારી, બળદને મારી નાખ્યો છે અને આએ કીધું છે એક બળદ આપો. ઈ કે આય હોય તો હાવજને નો જોડે? હે કે હાવજને નો જોડે? જો આય હોય તો હાવજને નો જોડે? લાકડી મારે એમ પાછો આવ્યો કે માં અપમાન મારાથી જોવાતો નથી. કે કા? ઈ કે જો આય હોય તો પછી હાવજને જોડે, કે એને ક્યાં બળદ માગવાની જરૂર છે? આ ચારણની જગદંબાની વાત કરું છું ચારણો, આ જગદંબાની વાત છે. આમ આમ થોડી કરે, આમ આમ એમ કે હા. તો કે હવે બેટા એક શેલી કહેવાનો જાતો આવ્યો. શું કે હવે આય હાવજને જોડે છે, તું એક નહીં પણ આખું ગામ આવે. તાસીરો જોવા કોણ નો આવે? ગયો ઈનો માણસ કા કે માએ કીધું છે કે માં હવે હાવજને જોડે છે ગાડે, તમે એક નહીં પણ આખું ગામ જોવા આવો. આ ચારણની દીકરીની જગદંબાની તાકાત. અને આવ્યું ભાઈ, આ જોવા કોણ નો આવે? માતાજી કે માં ગાડે સિંહને જોડે, સિંહને જોડે થયો બધા ભેળા. અને માં ગઈ હો, અને જંગલમાંથી ઘે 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 કરતો આવ્યો. અને જે માલધારી હોય, બકરા સારતો હોય, ઘેટા સારતો હોય, અને જેમ બકરીનો કાન ઝાલે એમ હાવજની માએ કેહવાળી ઝાલીને કીધું, હે નુગરા, ગાડે જોત જોત.
અને ગાડે જોડ્યો. આ ચારણની જગદંબાની તાકાત છે. એને કેહવાળી પકડી અને કીધું કે આ ધોહરે તારે જૂટવાનું છે. એક બાજુ બળદ ને એક બાજુ સિંહ, આ ચોરાડી ચાપલ. આ વસ્તુ પર માં ઘણું કહી ગયા ચારણોને કે ચારણો, તમારી પવિત્રતા હશે ને ત્યાં સુધી હું અવતાર લઈશ, લઈશ ને લઈશ, પણ તમારી પવિત્રતા છે એમાં તમે ડાઘ ન પડવા દેતા. ચારણો, પવિત્રતા તમારી જાળવો. કઈ કીધું છે કે આજની તારીખમાં સિંહ નુગરા આ રહ્યું અંજાર પાસે સિંહ નુગરા. માએ બહુ સારા કામ કર્યા છે, માના મુકામ જ્યાં જ્યાં ગયા ત્યાં, પણ આ વસ્તુ બહુ વાત મોટી છે. એટલે કીધું કે ચોરાડ કુલમાં દેવ સાપલ અન કાંધ સાવજ કર ધરામ, એ સુણી સાત માત યાવડના રવિરાજ પણ થંભે ગયા. અયણ મોલ હામાં ઈ દિવસ ક્યાં જાતા રહ્યા. આ ચારણની જગદંબાની તાકાત. જ્યારે આ પોઈન્ટ મૂકું છું, પડી કર્યું ક્યારેક આપણે માનલિકનું લઈશું, પણ માનલિકનો જન્મ થયો ને ત્યારે જગદંબાઈએ છે ને એને ચાંદલા કર્યા છે. સમજી લેજો, આ જગદંબાની તાકાત. જ્યારે માનલિક નેહડ આવે તો માતાજી એને ચાંદલો કરે છે. જ્યારે ગાઢ મિત્રતા હતી કેને નાગાજણ અને માનલિકને, માનો દીકરો કરંટ, ખૂત કરંટ, અને ખૂત કરંટનો દીકરો નાગાજણ પોતરો. આ ગાઢ મિત્રતા રાખી હતી. તઈ કીધું કે ઈનાય અમે છે અને આજે ઈ છે, આજે અમે તને ચાંદલો કરી, પણ આજ તો અવળો કાં થયો? આજ તું અવળો થયો. શું કીધું? એ આવ્યો યમાણા ને હડે લેલાટ લખવા ચાંદ ચોખા ચોડવા, એ અવળાય માંડો ખેલીએ ને વદન કેરી વારમાં, એ નકલાંગ ના ગઈ બની નરહર, ધરાપટ ધમરોળવા જોન, ધરાપટ ધમરોળવા. હું માનલિક સાંદલોય કરી જાણું અને ઉથાપી પણ જાણું, ઈ નાગબાઈ છો. હા ભાઈ, હું ઈ સૌ બાપ. અને આજ તું અવળો થયો, હે? આજ તું અવળો થયો. અમે તારો જન્મ થયો તે અમે ચાંદલા કર્યા છે તારા. હવે સમજ. પછી આ માતાજીની છે આ બધી વાત.
મન જાણે માડી જણ્યો મોભી હીરલે વા વારણા, આવી અમે સૌ તોય આગળ ચાકરી તું ચારણ. હે મન જાણે જણ્યો માડી મોભી અને હીર લેવા વારણા, આવી અમે સૌ તોય આગળ ચાકરી તું ચારણ. ચારણ દેવ યમાણી અવર ધખતી તોપ જાળા ખોલવા, આય કળાંગ ના ગઈ બની નરહર, ધરાપટ ધમરોળવા માં ધરાપટ ધમરોળવા. આ ચારણની જગદંબાયુની તાકાત. એ આમ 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 કરે, બોલી એટલે બોલ છોટી જાવો જોવે. આ ચારણની જગદંબા આમ આમ કરે, કઈ દે જા બાપ આમ નહીં નામ એટલે ઈ જ હોય. એમાં બીજી વખત પૂછવા આવો એટલે પછી એમાં રેણ થઈ જાય, રેણ એમાં પછી ન થાય. આ જગદંબાની તાકાત ચારણની દીકરીની. ભલે ધૂણ એને મુબારક છે, ધૂણું એટલે ધંધો છે. માં કોઈના અંગમાં આવે? માં કોઈના અંગમાં ન આવે, માં અંગમાં ન આવે. તમારો પરિવારમાં વડીલ માણસ હોય એ જ ભૂવો. વડીલ આપ કહે ને, અમારા વડીલને પૂછી, ભૂવો. સમજી ગયા ને? આપણો મેન વડીલ માણસ હોય સમાજમાં કરતો હરતો એને ભૂવો કહેવાય, આપણે એને વડીલ કહી છે. આ તો ધંધા કરી નાખ્યા છે. ચારણની જગદંબાઈ આ તાકાત છે. ઘણા ઇતિહાસ છે જગદંબાઈના. અહીંની ભગવતી આ ચોરાડ કુળમાં આવી સાપબાઈ, જેની 72 શાખ. કેટલી? ચોરાડની 72 શાખ અને નરાની 68 શાખ. અને અમે તો નાગકુળ છે, કારણ કે અમને બધા મજા, અમે ઓમાં ધક્કો મારે તો ઓમાં જાય, ઓમાં તો કારણ કે નાગકુળ છે, સમજી ગયા ને? અમે વરી કારણ કે આનો પરિવાર છે. એમ આ બહુ મોટી વાત છે. આવી ચારણ જગદંબાયું થઈ ગયું છે બાપ. એક પછી એક આઈ જીવણી દાના નૈયાની. તમે જુઓ તો ખરા ક્યાં ને ક્યાં આ જગદંબાની તાકાત છે. ભલે પણ આ વાણી વેસે નહીં ચારણ. હે આ વસ્તુ લે. આરતીનો સમય થતો આવ્યો છે. આ પરિવાર નાગાજણ આપા આવી ગયા છે બાપ. તો ભાઈ બધા બેસી જાઓ. બોલ.